Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. જો આપણી સવાર થઈ ગઈ છે અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો દિવસ અને છે આપણે બીજ. તો આપણે આજે બીજ રહી નાખી છે, કેમ કે ઈષ્ટદેવની બીજ કહેવાય, અમે રામાપીરને માનીએ એટલે તો બીજ રહી નાખી છે અને ચા પી લીધી છે આપણે જોરદાર. હવે જો નાવા જવાની તૈયારી કરી હતી ને પછી આપણે જવાનું છે મહાદેવની પૂજા કરવા માટે. તો મમ્મી કહે છે કે પહેલાં ફટાફટ નાહી લે એટલે આપણે બે જઈ આવીએ પૂજા કરવા. ની વા જો કામ કરે છે, વાસણ કે એવું સમથિંગ કરતી હશે, ખબર નથી. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. મહાદેવની પૂજા કરવા જવાના છીએ અને તમને પણ અમે મહાદેવના દર્શન કરાવશું. તો જો અમે નીકળી ગયા છીએ ફ્રેશ થઈને પૂજા કરવા માટે મહાદેવે જાય છે, હું ને મમ્મી બે. આજે ધાબડિયું વાતાવરણ છે કા?
બાને પાંચ લેવાની છે, મારી આઠ, તારી ત્રણ. આઠ આ લઈ લે.
તો જો પૂજા કરીને આવી ગયા હતા ઘરે અને પછી આપણે કંઈક એનર્જી વહી ગઈ થોડી ઘણી, એટલે આપણે વાઇટલ જેલ મમ્મીએ બનાવી દીધું હતું. થોડી વાર સૂઈને પછી આપણે નીકળી ગયા હતા ઓફિસ તરફ. તો જો આપણે સિનેમેટિક લઈ લીધું હતું, મસ્ત સીન આવતો હતો અને પહોંચી ગયા ઓફિસ. તો જો આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે, કેમ કે ઓફિસ તો આપણે ક્યારના પહોંચી ગયા હતા, બરાબર. જો જમીન પછી સૂઈ જાય શાંતિથી, હવે આજ થાકી ગયા છીએ. તો જો મસ્ત આપણે હે ને થાકી ગયા હતા તો હુઈ ગયા હતા થોડીક વાર અને હવે બસ જાય ગયા ને હિતુને ફોન આવ્યો કે રાખડી લેવા માટે જવું છે. મેં કીધું હાલ. જો આવી ગયા. હજી તો નામ જ લઉં બ્લોગમાં, ત્યાં તો તું આવી ગઈ. હાલો લઈ આવીને રાખડી.
હા.
તો મેં રાખડી એટલી ઢગલા મોઢે લેવાની, સાડા સાતસો રૂપિયાની રાખડી લીધી હે. વાત પૂછોમાં વીસક રાખડી લઈ નાખી. વીસ તો વીસ લીધી હશે આપણે, નહીં?
હા, વીસ વીસ જ કહેવાય ને, અઢાર લીધી એટલે રાઉન્ડ ફિગર કહી દે.
અઢાર લીધી એટલે વીસ જ કહેવાય. સાડા સાતસો નો ધુવાડો કરી આવ્યા અમે. અને હવે અમે નક્કી કરી કે આજ બીજ રહ્યા, હું નીતુ બેન અમે બે પાણીપુરીને ફાંકા ફોજદારી કરતી હતી. એને સારું યાદ કરાવ્યું કે મારે બીજ છે, નકર તો હું ખાઈ જ લે.
નહીંતર ખાઈ આવત. જો હું ના હોત ને તો આ પાણીપુરી ખાઈને આવત એકલી.
એકલી તો મને હડપ ન થાય, એકલી હું ન ખાઉં એટલે તો બખેડાઈ જાય. હવે અમે હે ને વિચારી પેટ પૂજા કરવી ખરેખર જરૂરી છે. તો હવે જો મામાના ઘરે જાય છે ત્યાં હવે સૂકી ભાજી બનાવવાની છે, બનાવવાની છે.
હા, બનાવે.
અહીંયા બટેકા પૂરા થઈ ગયા અમારે, અછત આવી ગઈ ઘરે. એટલે હમણાં ગામડે હતા ને એટલે શાકભાજી લીધું નતું, એટલે હવે બટેકા કાલ સવાર લેશે. એટલે હાલો સૂકી ભાજીને વેફર ને બીન કંઈક કટક બટક કરી લઈ.
બનાવીએ, હજી આપણે જ બનાવવાની છે.
હાલો હાલો.
સુકી ભાજી બનાવવા જઈએ. તારે હાટું બનાવીને લઈ આવી આવી તાર નથી ખાવી તો
હવે કલાક બાકી. ના, કલાક બાકી. હવે હું અહીં એકલી, કોઈ ઉપર નથી, નીચે કોઈ નથી, હું અહીં એકલી જ છું હાવ.
તારે એકલું જ રહેવાનું છે. અમે જો મામાના ઘરે આવી ગયા અહીં અને સૂકી ભાજી માટે બટેકા રેડી, આમાં ખીચડી મૂકી દીધી, અહીંયા તેલ ને વેફર ને બી કરવાના, એ તું બાંધે લોટ. અને જો વા ધૂન ગવાય શિવની.
શિવ ચરણોમાં પામે વાસ. એકોતેર પેઢી તારે નાથ. નિર્ધન ને ધન આપે નાથ. પુત્રહીન ને પુત્ર દેનાર. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુઃખ દુઃખ દર્દ દૂર.
તો જો મામા અહીંયા જમવા બેસી ગયા ને બધી રસોઈ થઈ ગઈ. મામાને ખીર ને પૂરી ખાવાતા ખીર પૂરી ખાઈએ, અમારું બને છે હજુ. જો વા સીટી સપા સપ પડે છે હજુ. રીતુબેન વાસણ લેસ કા બની ગઈ ને રસોઈ? વાર શું લાગે કા? તો જો જમી કરી લીધું છે. જમવામાં હતું સૂકી ભાજી, બી વેફર બીજ હતી એટલે હું ઘરે લઈને આવતી રહી હતી. જમી લીધું છે મસ્ત. હવે વોકિંગ કરવા જવાનું છે કા મમ્મી?
હો, હાલો.
હાલો હાલો. તો જો વોકિંગ કરીને આવી ગયા છીએ ઘરે અને બસ હવે થઈ ગઈ છે સુવાની તૈયારી. હું થોડી વાર એસીની હવાઈ ખાઈ એવી. હવે હાલો આપણે નાઈને ફ્રેશ થઈ જઈએ. તો બસ કંઈ નહીં, બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને good night, bye bye, Har Har Mahadev, જય સિયારામ.